Loan, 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 loan. Housing loan, ઘરનું મકાન ખરીદવા અથવા નવું બાંધકામ કરવા માટે. મોર્ટગેજ લોન, આપની કોઈ પણ જરૂરિયાત માટે મકાન, દુકાન કે ઓફિસના તારણ સામે. પર્સનલ લોન, કર્મચારીઓ કે નાના વેપારીઓને માટે, બાળકોના અભ્યાસ, માંદગી, ચીજવસ્તુઓ ખરીદવા કે અન્ય કોઈ પણ કારણ માટે. ગોલ્ડ લોન, સોનાના દાગીનાના તારણ સામે. આવકવેરા રિટર્નની જરૂર નથી. કપાત વ્યાજ, સરળ હપ્તા, કોઈ છુપા ચાર્જ નથી. વ્યાજ વળતરની જોગવાઈ. લોન ગમે ત્યારે કોઈ પણ જાતના ચાર્જ વગર ભરપાઈ કરવાની સુવિધા. તાત્કાલિક ધિરાણ, ફિક્સ ડિપોઝિટ ઉપર પણ આકર્ષક વ્યાજ, ટીડીએસ કપાત નથી. Shri Keshav cooperative credit society limited, Junagadh.
ભવનાથમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની ઉપસ્થિતિમાં પ્રશિક્ષણ શિબિરનો પ્રારંભ થયો હતો. 10 દિવસની શિબિર દીપ પ્રાગટ્ય કરી ખુલ્લી મૂકી હતી. કોંગ્રેસના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી કે. વેણુગોપાલ, મહામંત્રી અને સંગઠન પ્રભારી મુકુલ વાસનિક, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભા કોંગ્રેસ પક્ષના તુષાર ચૌધરી સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં શરૂ થયેલી પ્રશિક્ષણ શિબિરમાં રાહુલ ગાંધી પણ માર્ગદર્શન આપવા માટે ઉપસ્થિત રહેશે.
10 દિવસનો કાર્યક્રમ છે, શું શું પ્રશ્નો છે?
જુનાગઢમાં સમગ્ર ગુજરાતના કોંગ્રેસ પાર્ટીના જિલ્લાના નવા જે પ્રમુખો છે એનું તાલીમ 10 દિવસ માટે વિવિધ જે સંગઠનો એના સેલના પ્રમુખો હોય અને ખાસ કરીને તાલુકા કક્ષા સુધી આ એનું કઈ રીતે લોકો સમક્ષ જઈ અને એની જે સમસ્યાઓ છે એ સાંભળીને વિધાનસભાનું ફ્લોર હોય કે લોકસભાનું ફ્લોર હોય તો એનો અવાજ, જનતાનો અવાજ સરકાર સુધી પહોંચાડવાનું કામ કરશે અને જ્યાં સંગઠન થકી લોકોને જે મદદરૂપ થવાનું છે એ પણ કોંગ્રેસ પાર્ટી થશે. એટલા માટે કરીને પહેલાં પણ ત્યાં આણંદ બાજુ શિબિર રાખવામાં આવી હતી ને એમાં પણ રાહુલજી આવ્યા હતા. અહીંયા અત્યારે ખરગે સાહેબ આવે છે, કેસી વેણુગોપાલ સાહેબ આવે છે અને આ 10 દિવસમાં ગમે ત્યારે રાહુલજી પણ આ જુનાગઢ અને આ શિબિરના જે કામગીરી છે એનું એનાલિસિસ કરીને જ્યાં પણ માર્ગદર્શન આપવાનું છે ત્યાં આપશે.
ખેડૂતો નારાજ છે એવી વાત.
હા, ખેડૂતો સમગ્ર સહકારી માળખું હોય કે સરકાર પાસેની જે કંઈ એની પાક વીમાથી કરીને અનેક સમસ્યાઓ, ખાતર બિયારણ, હમણાં 2 મહિનાથી સમગ્ર ગુજરાતનો ખેડૂત એ ખાતર માટે કરીને ઝઝૂમતો હતો, તો ઉદ્યોગોને ખાતર જેટલું જોતું હોય એટલું મળે, જે એડવાન્સ પ્લાનિંગ કરવાનું હોય નથી કરતા ને એના હિસાબે ખેડૂતો ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરે છે. આ તમામ સમસ્યાઓ લોકોની જે છે, ખેડૂતોની હોય, મહિલાઓની હોય, વિદ્યાર્થીઓની હોય, રોજગારીની વાત હોય, પાણી હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, આ તમામ સમસ્યાઓ જે છે એ લોકોની રજૂઆતના આધારે કોંગ્રેસ પાર્ટી, મેં કીધું એમ, સરકાર સુધી પહોંચાડી અને લોકોને મદદરૂપ થાય એવા પ્રયત્નો કરશે.
અત્યારે આખા ગુજરાતની અંદર રોડ પ્રશ્નો બહુ છે.
આ એમના મળતિયાઓને જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવતું હોય ત્યારે એની અંદર ક્વોલિટી જોવામાં આવતી નથી અને વાઇડ રીતે હું ચોખ્ખું અનેક રીતે અનેક વખત એજન્સી કામ કરતા એના ઠેકેદારોએ પણ વાત કરી છે કે અમને કામ મફત નથી મળતું, પહેલો અમારે કમલમમાં એનો ચેક જમા કરાવવો પડે છે. એટલે ભ્રષ્ટાચાર કરવા માટેની જ યોજનાઓ ચાલે છે. મેં હમણાં જ ભારતમાલા રોડ માટેની વાત કરી હતી મારા જિલ્લામાં કે કોઈ રોડની જરૂરિયાત ન હોવા છતાં એમને એડવાન્સ ભારતીય જનતા પાર્ટીના જે મળતિયાઓ છે એ જમીનો ખેડૂતો પાસે સસ્તા ભાવે લઈ લેવાની, એને કરાવી દેવાની અને એ પણ ઔદ્યોગિક ઇન્ડસ્ટ્રી માટે કરીને, એટલે જંત્રીના 4 ગણા ખેડૂતોને 1500 એકર જમીન એની રોડની અંદર ગઈ તો એને માત્ર વળતર 50 કરોડ અને ઉદ્યોગપતિઓ, બિલ્ડરો અને જે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો એની 50 એકર જમીન ખેડૂતો પાસેથી લીધી, એમના 500 કરોડ ચૂકવ્યા. આ તો એક દાખલો, પણ આ માત્ર યોજનાઓ ચાલે, ભ્રષ્ટાચાર કરવા પૂરતી ચાલે. Thank you.
મારું નામ રામભાઈ સોલંકી, હું સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિનો પ્રમુખ છું. સંગઠન સૃજન અભિયાન અંતર્ગત સમગ્ર દેશની અંદર અમારા નેતા આદરણીય રાહુલ ગાંધીજી અને મલ્લિકાર્જુન ખડગે સાહેબે જ્યારે ગુજરાતને પસંદ કર્યું ત્યારે પ્રથમ પણ એક 3 દિવસની શિબિર હતી અને આજે આ જુનાગઢની અંદર સૌરાષ્ટ્રની પવિત્ર ભૂમિ ઉપર, પવિત્ર ભૂમિની અંદર આજે આ સંગઠન સૃજન અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાતના જિલ્લા અને શહેરના પ્રમુખશ્રીઓની પ્રશિક્ષણ શિબિર રાખવામાં આવેલી છે. 10 દિવસ સુધી આ શિબિર ચાલશે. એમાં આજે માનનીય ખડગે સાહેબ ઉપસ્થિત રહેવાના છે, અમારા નેતા આદરણીય રાહુલ ગાંધીજી પણ ઉપસ્થિત રહેશે. સમગ્ર જિલ્લાઓના પ્રમુખો અને શહેરના પ્રમુખશ્રીઓ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની સામે કેવી આક્રમકતાથી લડત કરી શકે અને રાજ્યની સમસ્યાઓ જેવી કે મોંઘવારી હોય, બેરોજગારી હોય, ભ્રષ્ટાચાર હોય, ખેડૂતોનો પ્રશ્ન હોય, આવી બધી સમસ્યાઓથી પ્રજા ત્રસ્ત છે. લોકો અત્યારે આ જે બાઢની પરિસ્થિતિની અંદર સમગ્ર ઉત્તર ગુજરાત જિલ્લો અને એમાં પણ બનાસકાંઠા જિલ્લો પણ ખાસ મોખરે છે. આવી પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન ખૂબ જ નિષ્ફળ રહ્યું છે. છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અભિવ્યક્તિની આઝાદી ખતમ થતી હોય અને આ દેશ સરમુખત્યારશાહી તરફ જતો હોય અને લોકો પોતાની સમસ્યાઓ કહી જ ન શકે અને લોકોને ડરાવી દેવા, ધમકાવી દેવાની રાજનીતિની સામે આદરણીય નેતા રાહુલ ગાંધીજીની ડરો મતના નારા સાથે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આ 10 દિવસની શિબિરમાં ખૂબ આક્રમકતાથી જિલ્લા કોંગ્રેસ પ્રમુખો તૈયાર થઈ અને એને ગ્રાસરૂટ સુધી અને બૂથ લેવલ સુધી, મંડળ સેક્ટર સુધી કેવી રીતે પાર્ટીને મજબૂત કરી શકાય અને તમામ ધર્મ, સંપ્રદાય, સમાજના લોકો કોંગ્રેસ પાર્ટીમાં કેવી રીતે જોડાય એ દિશામાં શિબિરમાં કામ કરવામાં આવશે.